હાલમાં જ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની સરકારે નારી શક્તિ વંદન એક્ટ બિલ, કે જે મહિલાઓને અનામત આપતું બિલ છે, તે પાસ કર્યું. આ બિલ લોકસભા અને રાજ્યની વિધાનસભામાં મહિલાઓ માટે 33% બેઠક અનામત રાખવાની દરખાસ્ત કરે છે. વાત તો આમ મહિલાઓને 33% અનામતની છે, પરંતુ અત્યાર સુધી રાજનીતિમાં મહિલાઓની ભાગીદારી કંઈ ખાસ નથી રહી. હવે જ્યારે લોકસભાની ચૂંટણીના પડઘમ વાગતા થઈ ગયા છે, ત્યારે ગુજરાતના પ્રાદેશિક રાજકારણમાં મહિલાઓનું પ્રતિનિધિત્વ એ મહિલાઓના રાજકીય સશક્તિકરણ માટે જરૂરી બાબત છે. રાજકારણના ક્ષેત્રમાં મહિલાઓની ભાગીદારી માટે મોટી મોટી વાતો થાય છે, પરંતુ આજ સુધીમાં કોઈ નોંધપાત્ર સિદ્ધિ આ ક્ષેત્રમાં મેળવી શકાઈ નથી, તે પણ વાસ્તવિકતા છે. દેશભરની વિધાનસભામાં મહિલા પ્રતિનિધિત્વની બાબતમાં ગુજરાત રાજ્ય છેક 16મા ક્રમે જોવા મળે છે. ગુજરાતમાં 1960થી 2022 સુધી એમ કુલ 14 વખત વિધાનસભાની ચૂંટણીઓ થઈ અને તેમાં 2489 વિધાનસભ્યો છે તે ચૂંટાઈને આવ્યા, જેમાં કુલ 2362 પુરુષ ધારાસભ્યો અને 117 મહિલા ધારાસભ્યોનો સમાવેશ થાય છે. આ રીતે ગણીએ તો ટકાવારી મુજબ ગુજરાત વિધાનસભામાં મહિલા ધારાસભ્યોનું સરેરાશ પ્રમાણ માત્ર 8% જેટલું જ રહ્યું છે. આથી આ ક્ષેત્રે સુધારો છે તે જરૂરી છે. ભારતના રાજકારણમાં મહિલાઓએ સર્વોચ્ચ સ્થાન પર પહોંચીને સારા કાર્યો કર્યા છે. આવી પ્રથમ હરોળની મહિલાઓ કે જેમણે સત્તાના માળખામાં અને સમાજના બદલાવ લાવવાના દ્રષ્ટાંત આપણી નજર સામે છે, પરંતુ છેક વિધાનસભાથી લઈને લોકસભા અને રાજ્યસભા સુધી રાજકીય રીતે શાસનમાં કે સત્તામાં ભાગીદારી માટે, એટલે કે ચૂંટણીમાં ઉમેદવારી કરવામાં આવે અને ઉમેદવાર તરીકે ચૂંટાયા બાદ શાસન કરવામાં સ્ત્રી અને પુરુષ વચ્ચે સમાનતા જોવા મળતી નથી. ગુજરાતમાં સ્થાનિક સ્વરાજ્યના એકમોમાં મહિલાઓ માટે 50% અનામત આપવામાં આવે છે, પરંતુ તેનો પડઘો રાજ્ય કક્ષા સુધી પહોંચતો નથી. આથી વિધાનસભા કે લોકસભા અથવા રાજ્યસભામાં મહિલા ચૂંટાય તો તેની અસર સમગ્ર સત્તાના માળખામાં અને મહિલા પક્ષે નિર્ણય લેવામાં સક્ષમ બની શકે, પરંતુ હજુ સુધી આ હકીકત વાસ્તવિકતા નથી બની. દેશ 21મી સદીમાંથી પસાર થઈ રહ્યો છે. ગુજરાતમાં છેલ્લી 5 વિધાનસભાની ચૂંટણીમાં મહિલા પ્રતિનિધિત્વ માત્ર નામનું જ જોવા મળ્યું છે. દરેક રાજકીય પક્ષ મહિલા સશક્તિકરણની વાતો તો ઘણી કરે છે, પરંતુ જ્યારે ચૂંટણીમાં પ્રતિનિધિત્વ આપવાની વાત આવે ત્યારે પુરુષ કરતાં સ્ત્રીઓની સંખ્યા ઘણી જ પાછળ હોય છે. ત્યારે આ પરિસ્થિતિ બદલાય તે જરૂરી છે. અને સવાલ એ છે કે મહિલાઓની આટલી નિરાશાજનક ભાગીદારી માટે આખરે જવાબદાર કોણ છે?
Bureau report, Gujarat Tak.